અમદાવાદના સોળ જૂના પુલો પર ભારે વાહનો રોકવા માટે ઊંચાઈ અવરોધક લગાવવાનો નિર્ણય હાલ પૂરતો મોકૂફ. અમદાવાદ શહેરમાં આવેલા સોળ જૂના પુલો પર ઊંચાઈ અવરોધક હાઇટ બેરિયર લગાવવાનો અગાઉ લેવાયેલો નિર્ણય હાલ પૂરતો મોકૂફ રાખવામાં આવ્યો છે. આ નિર્ણય પાછળનો મુખ્ય હેતુ જૂના પુલો પરથી ભારે વાહનો પસાર ન થાય ને પુલોની સલામતી જળવાઈ રહે તે સુનિશ્ચિત કરવાનો હતો. વહીવટીતંત્ર દ્વારા એવું જાહેર કરવામાં આવ્યું છે કે આ પુલો પર ઊંચાઈ અવરોધક લગાવવાનો અંતિમ નિર્ણય લેતા પહેલા પુલોની તકનીકી તપાસ પૂર્ણ કરવામાં આવશે. આ તપાસ દ્વારા પુલની ભારવહન ક્ષમતા અને હાલની સ્થિતિનું મૂલ્યાંકન કરવામાં આવશે. નિષ્ણાંતો દ્વારા આપવામાં આવેલા તપાસ અહેવાલ બાદ જ પુલોની સુરક્ષા માટે ઊંચાઈ અવરોધક લગાવવા અંગે નક્કર નિર્ણય લેવામાં આવશે. આ નિર્ણય સૂચવે છે કે વહીવટીતંત્ર દ્વારા પુલોની સલામતી ને માર્ગ વ્યવહાર બંનેને ધ્યાનમાં રાખી સાવધાનીપૂર્વક પગલાં લેવામાં આવી રહ્યા છે.